આપણો સમાજ સાધુઓ અને સંતોને બહુ માન આપે છે, પણ કેટલાક સાધુઓ ભગવો ઓઢીને આ ભગવાને લજાવી રહ્યા હોય એવા બનાવો પણ અવારનવાર સામે આવી રહ્યા છે. આવો જ એક બનાવ રાજકોટ પંથકમાંથી બહાર આવ્યો છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. વાત છે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખીરસરા ગામની. આ ગામમાં સ્વામિનારાયણ ગુરુકુળના ધર્મસ્વરૂપદાસ સ્વામીની કામલીલા સામે આવી છે, જેની વિગતે વાત કરીએ તો પચીસ ડિસેમ્બર બે હજાર વીસના રોજ ધર્મસ્વરૂપદાસ સ્વામીએ એક યુવતીને ફેસબુક પર ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી. ત્યાર પછી આ સ્વામી અને યુવતી બંને સોશિયલ મીડિયાથી એકબીજાના વધુને વધુ નજીક આવતા ગયા. રૂબરૂ મુલાકાત પણ થઈ. વાત ત્યાં સુધી પહોંચી કે સ્વામીએ યુવતીને પ્રેમજાળમાં ફસાવીને ખોટા લગ્નનું નાટક પણ કર્યું. એ દરમિયાન Khirasara Gurukul છે ત્યાં યુવતી સ્વામીને મળવા ગઈ હતી, ત્યાં જ રાત રોકાઈ હતી. ત્યારે આ ધર્મસ્વરૂપદાસ સ્વામીએ દિવસ અને રાતના એમ કુલ પાંચ વાર યુવતી સાથે તેની ઈચ્છા વિરુદ્ધ શરીર સંબંધ બાંધ્યો હતો, સેક્સ કર્યું હતું. ત્યાર પછીના દિવસોમાં યુવતીને પીરિયડ આવતા બંધ થયા ત્યારે તેણે સ્વામીને વાત કરી. એ સમયે સ્વામીના પગ નીચે રેલો આવ્યો. તેણે હોસ્ટેલના સંચાલક મયુર કાસોદરિયા સાથે પ્રેગ્નન્સી ટેસ્ટ કીટ મોકલાવી, જેમાં ચેક કરતા યુવતી પ્રેગ્નન્ટ હોવાનું જણાઈ આવ્યું. તેથી ચિંતામાં મુકાયેલી યુવતીએ સ્વામીને ફોન કર્યો, પેટમાં બાળક હોવાની વાત કરી. ત્યારે સ્વામીએ તેનો પણ રસ્તો કર્યો. સ્વામીએ એબોર્શન એટલે કે ગર્ભ પડાવી નાખવા પોતાના સાગરીત મયુર સાથે દવા મોકલાવી અને યુવતીને કહ્યું કે આ દવા ખાઈ જજે. સાધુના કહેવાથી યુવતીએ દવા ખાઈ લીધી અને તેનો ગર્ભ છે પડી ગયો. આ ગર્ભપાત કરાવી નાખ્યા પછી યુવતીને સાધ્વીની ટ્રેનિંગ માટે ભુજ અને પછી હળવદ મોકલી દીધી. ટ્રેનિંગ પૂરી કરી પાછી ટીંબડી આવતી રહી. આ સમય દરમિયાન યુવતીને આ સ્વામી સાથે મતભેદ થયો. સ્વામીએ તેને સમજાવેલું કે તું ખોટું વિચારે છે, મેં તારી સાથે કંઈ ખોટું કર્યું નથી, હું તને સારી રીતે જ રાખું છું. પણ યુવતી માની નહીં અને ગુરુકુળના મોટા સ્વામી એવા સ્વામી નારાયણ સ્વરૂપદાસને આખા બનાવની વાત કરી. જો કે સ્વામી નારાયણ સ્વરૂપદાસને ધર્મ સ્વરૂપદાસ સ્વામીની કામલીલાની અગાઉથી જ જાણ હતી અને બાદમાં વાત વધી ગઈ અને છેલ્લે હોસ્ટેલ સંચાલક મયુર, આ મોટા સ્વામી નારાયણ સ્વરૂપદાસ અને મુખ્ય આરોપી એવા ધર્મ સ્વરૂપદાસ સ્વામી, આ ત્રણેય યુવતીને ધમકાવી અને કહ્યું કે તું આ વાત કોઈને કરીશ તો અમે જોઈ લઈશું, તને સમાજમાં બદનામ કરીને રાખી દઈશું અને તને જીવવા જેવી નહીં રહેવા દઈએ. આ છે આખો બનાવ. સમાજમાં જે આદરને પાત્ર ગણાય છે એવા સ્વામી માથે ગંભીર આરોપો છે. આ બનાવ વિશે યુવતીએ રાજકોટના મહિલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. જોકે ઘટના ખીરસરા ઘેટિયા ગામમાં બની હોવાથી ભાયાવદર પોલીસે ધર્મ સ્વરૂપદાસ સ્વામી, નારાયણ સ્વરૂપદાસ સ્વામી અને હોસ્ટેલ સંચાલક મયુર કાસોદરિયાને પકડવા માટે દોડધામ છે એ શરૂ કરી દીધી છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો. નમસ્કાર.